શું તમે જાણો છો કે ભારતનો એક કાયદો તમારા બાળકને દેશની શ્રેષ્ઠ પ્રાઇવેટ સ્કૂલમાં મફત ભણવાનો અધિકાર આપી શકે છે? પણ આગળ વધતા પહેલા એક ખાસ સ્પષ્ટતા. આ વિડિયો ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે. આને કોઈ પણ પ્રકારની કાનૂની સલાહ ન ગણવી અને આના આધારે કોઈ પગલું ભરતા પહેલા નિષ્ણાતની સલાહ જરૂર લેવી. The legal સફરમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો, આજે આપણે આ શક્તિશાળી અધિકાર વિશે ઊંડાણમાં સમજીએ.
ઘણા વાલીઓના મનમાં આ સવાલ આવતો જ હોય છે કે શું મારા બાળકને કોઈ સારી, મોટી પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા મળે અને એ પણ બિલકુલ મફતમાં? શું આવું ખરેખર શક્ય છે? તો જવાબ છે, હા, બિલકુલ શક્ય છે. અને આ કોઈ ખાલી વાત નથી, આની પાછળ ભારત સરકારનો એક બહુ જ મજબૂત કાયદો કામ કરે છે. અને આ આખા સવાલનો જવાબ છે ને, બસ આ એક જ આંકડામાં છુપાયેલો છે: 25%. જી હા, 25%. આ કોઈ નાનો આંકડો નથી, આ લાખો બાળકોના ભવિષ્યની ચાવી છે. પણ આ 25% છે શું? ચાલો, એને જરા વિગતે સમજીએ. તો આજે આપણે શું શું જાણવાના છે? આપણે વાત કરીશું આ 25%ના વચન વિશે, સુપ્રીમ કોર્ટના કડક આદેશો શું કહે છે એના પર, કોણ કોણ આનો લાભ લઈ શકે છે, કયા દસ્તાવેજોની જરૂર પડશે, અરજી કરવાની આખી પ્રોસેસ શું છે અને છેલ્લે સફળતા માટેની કેટલીક ખાસ ટિપ્સ. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા ચાલો એ મૂળભૂત નિયમ સમજી લઈએ જેના પર આ આખી વાત ટકેલી છે, આ 25%નું વચન.
જુઓ, શિક્ષણનો અધિકાર એટલે કે Right to Education, RTE Act 2009, આ કાયદો એકદમ સ્પષ્ટ કહે છે, દેશની દરેક પ્રાઇવેટ સ્કૂલ જે સરકાર પાસેથી કોઈ ગ્રાન્ટ નથી લેતી, એટલે કે જે અનએડેડ સ્કૂલ છે, એણે પોતાના એન્ટ્રી લેવલ પર, મતલબ કે નર્સરી હોય, જુનિયર કેજી હોય કે પહેલું ધોરણ હોય, ત્યાંની ટોટલ સીટમાંથી 25% સીટ સમાજના નબળા અને વંચિત વર્ગના બાળકો માટે અનામત રાખવી જ પડશે. આ ફરજિયાત છે. આ કોઈ સ્કૂલની મહેરબાની નથી, પણ એમની કાયદાકીય ફરજ છે.
અને વાત અહીં જ નથી અટકતી. જે બાળકને આ 25% હેઠળ એડમિશન મળે છે, એને ધોરણ 1થી લઈને 8 સુધી બિલકુલ મફત ભણવાનું મળે છે. બાળકની જે પણ ટ્યુશન ફી હોય છે, એ બધી જ સરકાર સીધી સ્કૂલને ચૂકવી દે છે. એટલે કે વાલીના ખિસ્સા પર એક રૂપિયાનો પણ બોજ આવતો નથી. હવે તમને કદાચ એવું થાય કે સ્કૂલો આ નિયમ માનતી ન હોય તો? તો ચાલો જોઈએ કે આ કાયદાને મજબૂત બનાવવા માટે સુપ્રીમ કોર્ટના આદેશો શું કહે છે અને વાલી તરીકે તમને કયું કાનૂની રક્ષણ મળેલું છે.
આ બાબતે દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટે પોતાનું સ્ટેન્ડ એકદમ ક્લિયર કરી દીધું છે. કોર્ટે સાફ સાફ કહ્યું છે કે આ કાયદો બંધારણીય છે અને ખાનગી શાળાઓ તેનું પાલન કરવા માટે બંધાયેલી છે. મતલબ કે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ એમ ના કહી શકે કે અમે આ નિયમ નહીં માનીએ. આ વાલીઓ માટે સૌથી મોટી ગેરંટી છે.
અને એક બહુ જ અગત્યનો મુદ્દો, સ્કૂલો એડમિશન માટે બાળકનો કે એના માતા પિતાનો કોઈપણ પ્રકારનો ઇન્ટરવ્યૂ કે ટેસ્ટ લઈ શકતી નથી. આને નો સ્ક્રીનિંગ પ્રોસિજર કહેવાય છે. આ નિયમ તોડવા બદલ સ્કૂલને ભારે દંડ પણ થઈ શકે છે. એડમિશન ફક્ત અને ફક્ત લોટરી સિસ્ટમથી જ થાય છે. એ જ રીતે સ્કૂલો એડમિશનના નામે કોઈપણ પ્રકારનું ડોનેશન, કે જેને કેપિટેશન ફી કહેવાય, એ માંગી શકતી નથી. આ કરવું ગેરકાયદેસર છે. આ કાયદાનો મુખ્ય હેતુ જ એ છે કે શિક્ષણને વ્યાપાર બનતું અટકાવવામાં આવે.
ઓકે, તો હવે સૌથી મહત્વનો સવાલ કે આ લાભ કોને મળી શકે? કોણ કોણ આના માટે અરજી કરી શકે છે? ચાલો, તમારી યોગ્યતા તપાસીએ.
તો જુઓ, આ લાભ મુખ્યત્વે અમુક ખાસ કેટેગરીના લોકો માટે છે, જેમ કે ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના લોકો, ડીજે એટલે કે વંચિત જૂથના લોકો, એસસી એટલે કે અનુસૂચિત જાતિ, એસટી એટલે કે અનુસૂચિત જનજાતિ. આ સિવાય અનાથ બાળકો, ખાસ જરૂરિયાતમંદ એટલે કે દિવ્યાંગ બાળકો, ટ્રાન્સજેન્ડર બાળકો અને જે બાળકો એચઆઈવી અસરગ્રસ્ત છે, એ બધાને આમાં આવરી લેવામાં આવ્યા છે. હા, દરેક રાજ્યના નિયમોમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે.
અહીંયા એક વાત ખાસ નોંધી લેજો. જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એટલે કે આર્થિક રીતે નબળા વર્ગ, એના માટે જે વાર્ષિક આવકની મર્યાદા છે એ દરેક રાજ્યમાં અલગ અલગ હોય છે. દાખલા તરીકે દિલ્હીમાં એ લિમિટ 1 લાખ રૂપિયા વાર્ષિક છે, જ્યારે ગુજરાતમાં એ 1.5 લાખ રૂપિયા છે. એટલે તમે જે રાજ્યમાં રહેતા હો ત્યાં અરજી કરતા પહેલા તમારા રાજ્યની આવક મર્યાદા કેટલી છે એ ખાસ ચેક કરી લેજો.
ચાલો, હવે થોડી પ્રેક્ટિકલ વાત કરીએ. તૈયારી શું કરવી પડશે, કઈ સ્કૂલોમાં અરજી કરી શકાશે અને કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે તૈયાર રાખવા પડશે, એના પર એક નજર નાખીએ. તો કઈ શાળાઓ આ નિયમ પાળવા માટે બંધાયેલી છે? તો જવાબ છે, દેશની બધી જ પ્રાઇવેટ, બિન અનુદાનિત એટલે કે અનએડેડ સ્કૂલો. પણ હા, આમાં એક અપવાદ છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ જે શાળાઓ લઘુમતી સંસ્થાનો દરજ્જો ધરાવે છે, પછી એ ધાર્મિક હોય કે ભાષાકીય, એમને આ 25%ના નિયમમાંથી મુક્તિ મળેલી છે.
ફોર્મ ભરવા બેસો એ પહેલાં આ ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ તૈયાર રાખજો. સૌથી પહેલાં તો બાળકનું જન્મનું પ્રમાણપત્ર, પછી રહેઠાણનો પુરાવો, જેમાં આધાર કાર્ડ, લાઇટ બિલ કે બીજું કંઈ પણ ચાલી શકે, આવકનું પ્રમાણપત્ર, જે ખૂબ જરૂરી છે. જો તમે કોઈ કેટેગરીમાં આવતા હોવ તો એનું જાતિનું પ્રમાણપત્ર, બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને માતા પિતા અને બાળક ત્રણેયના આધાર કાર્ડ.
તો હવે તમે પાત્રતા વિશે પણ જાણો છો અને ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર છે, તો સવાલ એ છે કે અરજી કરવી કઈ રીતે? ચાલો, આખી ઓનલાઈન પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
જો, હવે મોટાભાગના રાજ્યમાં આ આખી પ્રોસેસ ઓનલાઈન થઈ ગઈ છે. સૌથી પહેલું પગલું, તમારે તમારા રાજ્યનું જે ઓફિશિયલ RTE admission portal છે એ ઓનલાઈન શોધવાનું છે. બીજું, એ વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું અને તમારી બધી વિગતો સાથે એપ્લિકેશન ફોર્મ ભરવાનું. ત્રીજું પગલું છે, તમે જે બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર કર્યા છે એને સ્કેન કરીને અપલોડ કરવાના. અને ચોથું, બસ પછી રાહ જોવાની. કોમ્પ્યુટરાઇઝ્ડ લોટરી સિસ્ટમથી નક્કી થશે કે તમારા બાળકને કઈ સ્કૂલ મળી છે. તમારી સ્ક્રીન પર તમે કેટલાક રાજ્યોના ઓફિશિયલ પોર્ટલના ઉદાહરણો જોઈ શકો છો. જેમ કે ગુજરાત માટે છે rte.orpggujarat.com, Maharashtra માટે અલગ છે, દિલ્હી માટે અલગ છે. કહેવાનો મતલબ એ છે કે દરેક રાજ્યનું પોતાનું અલગ પોર્ટલ હોય છે, એટલે ખાસ ખાતરી કરજો કે તમે તમારા રાજ્યની સાચી વેબસાઇટ પર જ અરજી કરી રહ્યા છો. ઓકે, તો પ્રોસેસ તો સમજાઈ ગઈ, પણ તમારી અરજી સફળ થવાના ચાન્સ કેવી રીતે વધારવા? ચાલો, હવે કેટલીક ખાસ ટિપ્સ પર વાત કરીએ જે તમને બહુ કામ લાગશે. એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો. RTE એડમિશનની પ્રોસેસ મોટા ભાગે ફેબ્રુઆરી મહિનામાં શરૂ થાય છે, માર્ચ મહિનામાં ફોર્મ ભરવાનું બંધ થઈ જાય છે અને એપ્રિલ મહિનામાં તો લોટરી અને રિઝલ્ટ પણ આવી જાય છે. એટલે આ 2-3 મહિના તમારે એકદમ અલર્ટ રહેવું પડશે. અને આ રહી ત્રણ પ્રો ટિપ્સ. પહેલી, સાચી માહિતી માટે હંમેશા ગૂગલ પર RTE admission 2026 અને પછી તમારા રાજ્યનું નામ લખીને સર્ચ કરો. બીજી, ફેબ્રુઆરીથી એપ્રિલ મહિના દરમિયાન ખાસ ધ્યાન રાખો, કોઈ તારીખ ચૂકાઈ ન જાય. અને ત્રીજી અને સૌથી અગત્યની ટીપ, જ્યારે સ્કૂલ પસંદ કરો ત્યારે તમારા ઘરની આસપાસની, એટલે કે 0થી 3 કિલોમીટરના અંતરમાં આવતી શાળાઓને પહેલી પ્રાથમિકતા આપો, કારણ કે નિયમ પ્રમાણે નજીક રહેતા બાળકોને પહેલો ચાન્સ મળે છે.
તો એક વાત હંમેશા યાદ રાખજો, આ RTE કાયદો માત્ર એક સરકારી યોજના નથી. આ તમારા બાળકને ગુણવત્તાવાળું શિક્ષણ અને એક ઉજળું ભવિષ્ય આપવા માટે તમારા હાથમાં રહેલું એક બહુ જ શક્તિશાળી કાનૂની હથિયાર છે અને આનો સાચો ઉપયોગ કરવો એ આપણી સૌની જવાબદારી છે. તો હવે જ્યારે તમે તમારા આ અધિકાર વિશે બધું જ જાણો છો, ત્યારે સવાલ એ છે કે તમે તમારા બાળકના ભવિષ્ય માટે પહેલું પગલું કયું ભરશો? આશા છે કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થઈ હશે. જો તમને અમારું કામ ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી સાચી માહિતી બધા સુધી પહોંચે અને The Legal Safar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.